હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો ભાઈ અત્યારે આપણે આવી ગયા ધારમાં પાછા પાણી વારવા. અહીંયા ભાઈ ભાઈ છે નહીં, એટલે આડોશી પાડોશીમાંથી થોડોક મેળ કર્યો છે પાણીનો, ત્યાં જો પાઈ દઈ તો આને કંઈક થવું હોય તો થઈ જાય, બાકી તો આમાં શું થાય પાણી વગરનું તો ભાઈ. ચાલો તો હવે પહેલાં જરીક બધું બંબા બંબાનો મેળ કરીને પાથરીને પછી મળીએ તમને.
1 hour later.
તો ભાઈ ફાઇનલી આપણે બંબા બંબા પાથરીને મસ્ત મજાનું પાણી ચાલુ કરી દીધું છે. હજી તો એટલું પાયું છે, ધીરે ધીરે ભાઈ બધું પાઈ દેવું. ને ભાઈ એક તો કીડિયું આજ હોજાડી દીધો સવારના પોરમાં યાર, બંબામાંથી કીડિયું સડીને આવું પથારી ફેરવી દીધી, હાલ સોરજીવો કરી દીધો. ને એક તો તડકો અહીંયા ડોકમાં પડે ને એવું બરે એની વાત પૂછોમાં ભાઈ. તો ભાઈ અત્યારે વાગી ગયા 10 ને ભાઈ તડકો હે ફાડી નાખે એવો યાર. અટાણામાં 10 વાગ્યામાં તો તડકો એવો હે કે વાત પૂછોમાં. હવે આ શર્ટ પલાળીને અટાણે રખડું ને તોય ગરમી થાય એવી હાલત છે. આગળ શર્ટ 5-10 મિનિટમાં તો પાછો સુકાઈ જાય. હવે થોડીક વાર સાની વાટ જોઈએ, હવે આગળ આવવાની તૈયારી છે સાની. મારા ભાઈ પાડોશીઓની યાર મોટા મોટી દયા છે. એક પાડોશી પાસે પાણી માગ્યું તો બીજો કે તમે તમારે વારી દ્યો. બે પાડોશી પાણી આપ્યું એટલે બે મોટું હાલે, એક અહીંયા હાલે ને એક વાર સામે આપણા ભાઈ નીલુભાઈ વારે પાણી. એક દીમાં બે મોટરું છે એટલે લગભગ તો હાન થાય તો પી જાય, બાકી તો જોયું જાય પછી અધૂરું રહે તો કંઈક કરીશું પાછું. તે દી હતો તો નહીં પણ હું અહીંયા રેકડો તો બીડમાં હે એ તો હું તો હોય છે ત્યાં, બીજું શું હોય. ચાલો તો ભાઈ હવે નીલુભાઈને પી ગયું છે તો એ મોટરનું પાણી આમાં ચડાવી દઈએ તો આનું વહેલું ઉકલે ને ભાઈ. બાકી આમ ને સાંજ સુધી હેરાન થાય રાખશું તો એ જાજુ પી ગયું ભાઈ, વાંધો નથી, ઉકલે તો હે એમ તો. એ બે મોટરું હોય તો વહેલું પતે ને. આવ્યું નહીં ભાઈ, લાઇટ નહોતી ને ભૂરાભાઈ હરખમાં આવી ગયા. જો લાઇટ આવ્યા ભેગી ખેતર વસારે હોઈ ગયો. આવા ગાંડા હે ભાઈ અમારા ભેગા. તો ભાઈ ફાઇનલી આપણે પાણી બાણી વારી દીધું ને બધા બંબા બંબા હકેલીને કમ્પ્લીટ કરીને બધાને પકડાવી દીધા ને હવે ભાગવું ભાઈ ઘેરે. થાકી ગયા યાર આજ તો. હવે ભૂરાભાઈ વર્ગી ગયા સંપલ ને પગ ને બધું સર્વિસ કરવા.
The next day.
Hello friends, good evening. કેમ છો બધા? મજામાં? આપણે ભાઈ અત્યારે પાછું નવાણમાં પાણી ચાલુ કર્યું છે ત્રીજી વાર. પહેલાં અહીંયા હાંધા બાંધા જે કરી દઈ, ડાટા મારી દઈ બધે, પછી ત્યાં પાણી ચડાવીએ, મોટર હાલતી કરી દઈ. ભાઈ ધારમાંથી પાણી વારીને આવ્યા ને તેથી મારા ફોનમાં ભાઈ પાણી ગરી ગયું હતું, પછી vlog આગળ કન્ટિન્યુ ન કર્યો. ફોનને હુકવો હરખો થઈ પછી પાછો કન્ટિન્યુ કરીએ હવે અટાણે.
ભાઈ આપણે આજે આ વાક્યું ને ભોડું ને કાઢી જવાના છે ને દાંટો મારવાનો છે. હાલો તો કાઢી લઈએ પહેલાં, પછી જઈએ ત્યાં. આપણે વાક્યું ને ભોડું ને કાઢી તો લીધા, પણ હવે અહીંયા મારવાનું ઢાંકણું નથી. હવે નીલુભાઈને ફોન બોન કરીને પૂછવું જોઈએ કે ઢાંકણું ક્યાં છે કે શું છે. બાકી તો ઢાંકણા વગરની મોટર એ કેમ હાલતી કરવી અહીંયા? ભાઈ ઢાંકણું મળી ગયું ને ઢાંકણું મારી દીધું. હવે આ બધા બટકા બટકા લઈને મોટર હાલતી કરીને પછી જઈએ આપણા પાછા નવાણી. કટકા બટકાને એ હેઠે મૂકી દીધા. હવે પહેલાં મોટર હાલતી કરી આવું, પછી પાછો જાય તો એ હેઠેથી લેતો જાય. જવાનું તો ભાઈ આપણે ત્યાંથી જ છે, તો ખોટો અહીં વજન ઢળીને આવવું ને પાછું લઈ જવું. તો ભાઈ ભગવાનનું નામ લઈને ચાલુ કરી દઈ, કંઈ વાંધો ન આવે ને હરખે હરખું હાલ્યા કરે ને પી જાય. થઈ ગઈ ભાઈ ચાલુ. હાલો ભાગીએ ધીરે ધીરે, જીરી કાંઈ જોઈ લઈ, હરખું પાણી વયું જાય પછી ભાગીએ. હાલો તો ભાઈ મોટર થઈ ગઈ કમ્પ્લીટ હાલતી, પાણી એ નીકળી ગયું છે હવે ત્યાં. તો ભાગીએ ધીરે ધીરે હવે આપણા ખેતરમાં, ત્યાં જઈને મળીએ હવે. કેમ કે ભાઈ આ કટકા બટકાને ઉપાડીને પછી ફોન ને બધું ભેગું નહીં આમાં ભેગું થાય આપણું. આ બધાને લઈને હાલતી ના થઈ જાય. ભાઈ ફાઇનલી આપણે હાંધા બાંધા કરીને પાણી વતું કરી દીધું. શરૂઆત થઈ ગઈ હવે પાણીની. હવે જોઈએ કાલ પૂરું થાય કે કંઈ પૂરું થાય. આપણે ભાઈ પાણી વારવામાં અઘરો કેસ છે ખાલી એટલો જોવામાં. આમાં નહેર છે ને એટલે ભાઈ પાણી એમાં ને એમાં જોયું છે. એટલે હવે એટલે સુધી આપણે બંબા પાથરીને હરખાઈ પાવું જોઈએ. પછીથી નહીં વાંધો આવે, પછીથી તો આરામથી બધામાં સાફમાં વયું જાય. આ એટલા કેસમાં થોડુંક અઘરું છે. ધીરે ધીરે પાઈ દે ભાઈ બંબા મૂકીને. પહેલાં આ શિયાર સાફમાં આવે એ પી જાય, પછી એમાં મૂકીએ બંબા. ગમે એમ કરીને ભાઈ આપણે પાવાનું તો છે જ, તો થોડુંક અઘરું પડશે, બીજું શું હોય. તો ભાઈ હમણાં થોડાક દી થયા હતા આ ખેતરને પાયું હતું એને, પાછું જોવું તો હાલત આની હાવ હુકાઈને ભાઈ તળિયા પડવા માંડ્યા. આવું હે યાર, અને ગમે એટલું પાવ પણ વરસાદ જેવું ન પૂગે. તો ભાઈ ફાઇનલી આપણે કાંઈ કરી કરીને બંબા બંબા પાથરીને આ ઢોરી આખી પાઈ દીધી. હવે તો કાયદેસરના સાફમાં જાય એટલે હવે પાણી જાય કમ્પ્લીટ, નહીં વાંધો આવે. ઉપાધિવાળું હતું એ બધું નીકળી ગયું. તો ભાઈ લાઇટમાં એવું છે કે લાઇટ હવે 10 કલાક કરી દીધી, 8 કલાક હતી એની જગ્યાએ. તો હવે બપોરે વસારે આપે ને રાતી સેટ 12 વાગે જાય. હવે એ 12 વાગે જાય એ રાતી કેમ પાણી વારવું ભાઈ? એના કરતાં દિવસના 10 કલાક દે તો પાણી વારવાની મજા આવે. આમાં રાતનો કેમ મેળ કરવો યાર અંધારાનો? લાઇટ તો ભલે ને ભાઈ ગમે એટલા વાગ્યા સુધી રહે, આપણે ભાઈ અંધારું થાય ને ત્યાં સુધી વારવું, બાકી પછી કાલ વારશું.
ખોટા ભાઈ રાત ઉજાગરા કરવાના, અંધારાનું હેરાન થવું, એના કરતાં કાલ વારશું ભાઈ. કાલ દી આખો આપણે કંઈ કામકાજ છે નહીં. તો ભાઈ આપણે પાણી વારતા વારતા પલ્લો તો અડધો જાયજો કરી લીધો હે. હવે થોડું થોડું અંધારું થવા માંડ્યું. હવે થોડાક નાકા વારીને પછી ભાગીએ ઘેરે. બાકી હવે કાલ વારશું બપોરેથી. હવે તો ભાઈ ટૂંકા ટૂંકા સાહ છે, એટલે કાલ હાન થાય તો બધું પી જાય. ખોટા ભાઈ હવે અમે અંધારાનું વારવું એવું છે. અહીંયા ભાઈ પાણી વારવાની એક મજા છે ભાઈ, ગમે એટલું સલી જાય ને તો ક્યાંય પાણી જાય નહીં, આઈ નહીં ભરાયા કરે, એટલે બહુ કંઈ ઉપાધિ નથી ભાઈ. ભાઈ થઈ ગયું હબાવનું અંધારું. હવે નીલુભાઈ મોટર બંધ કરી દે, પછી ભાગીએ ઘેરે, કોરામાં વારીને વયા જાય, એટલે કાલ સવારમાં ડાયરેક્ટ ચાલુ કરવાની જ રહે. ફરી ત્યાંથી ચાલુ કરીને આવીએ ને અહીંયા પૂગીએ તો પાછા નાકા ભરાઈ જાય ને.
The next morning.
Hello friends, good morning, કેમ છો બધા મજામાં? આપણે ભાઈ એક ભેંસ ઘેર ને ઘેર હોય ને, એટલે હવે એના હાટું ખડ વાઢીને નાખવું જોઈએ. બાકી બધા તો સરવા વયા જાય, ભાઈ એક નથી જતી એની કાંઈ છે, ખડ વાઢીને નાખી દઈએ. હાલો એને થોડુંક. ભાઈ મને ખડ વાટતા તો નથી આવડતું, આજ હું તમને ખડ વાટતા શીખવાડી. જો કેમ વઢાય, કેમ બાકી વઢાઈ ગયો ને ભાઈ? વાર ભાઈ બીજા બધાને લાગે, આપણે ન લાગે, સેકન્ડ ભેગું વઢાઈએ. બીજું ભાઈ વાઢવાનું નહોતું, એક પાથરો એક હતો ખાલી, એક ભીંસ પૂરતું. હાલો તો હવે નાખી દઈએ, ખાતી થાય પછી નાહી ધોઈને જરીક બહારગામ આપણે જવાનું છે, પછી કહું તમને ક્યાં જવાનું છે. આપણું ભાઈ નક્કી કરેલું કંઈ થતું જ નથી યાર. આપણે નક્કી હતું કે બહારગામ જવાનું છે ને હવે નીલુભાઈ આપણે ધુહરીમાંથી હંબેલ ભાંગીને બેઠા ત્યાં હવે ત્યાં જવું જોઈએ ધારમાં. એવું બધું ભાઈ આમાં ગોટાળા હાલે છે બધું. તો પેલા નીલુભાઈનું બધું સરખું કરી આવીએ, પછી જોઈએ આપણે પુગાય કે ન પુગાય, શું થાય. તો ભાઈ ધારમાં તો પૂગી ગયા ને હવે હંબેલે કાઢી લીધી દુહરામાંથી. હવે વેલ્ડિંગ કરાવી આવીએ ને પાછા આવીને ચડાવી દઈએ અહીંયા, પછી કંઈક જોઈએ આગળની પ્રોસેસ શું છે. તો ભાઈ ફાઇનલી આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હંબેલ નીલુભાઈને પાછી ચડાવી દીધી. હવે એની રીતના આવશે ને હવે આપણે ભાગીએ. હવે ભાંગે નહીં તો સારું, બાકી ભાઈ ઓરિયું થાય, ગાડું ભર્યું હોય ને પછી હંબેલ ભાંગે તો એમાં કાંઈ વારું થાય ને યાર. હવે આપણે ક્યાંય જવાનું તો નહીં, પણ બપોર પછી લાઇટ આવી એટલે પાછા ધંધે લાગી ગયા પાણી વારવામાં યાર. હવે તો ભાઈ થોડુંક રહ્યું યાર, એટલું જ છે ખાલી યો, એટલું જ આજુ તો પાઈ દીધું. તો એટલામાં શું ફેર પડે યાર, આગળ પૂરું થઈ જાય, કલાક બે કલાક થાય ત્યાં તો બધું કામકાજ પૂરું આપણું. પછી નવરા એને આરામથી ઘેરે બેસીએ ને મજ મજા આ બીજું શું હોય. કાલની ગોળી ભાઈ આપણે ખૂણામાં જતા થોડુંક અઘરો કેસ આવશે. જો ઓલા ખૂણામાં હે ને ત્યાં સુધી બંબા પાથરવા જો હે, બાકી તો બધે પાણી ચડી જાય, પણ ત્યાં એ ખૂણામાં નથી ચડતું, એટલે થોડાક બંબા પાથરીને પછી પાવું જો હે. આયલા કરે ભાઈ, પાઈ દીધું તો ભાઈ હવે ખૂણો થોડો મૂકવાનો હોય યાર. તું હાટું ભાઈ તમે ગમે એટલી કાંઈ કરી લ્યો ને યાર, ઈરું મળતી જ નથી. આપણે કેટલી દવા સાટી પર જોવા અહીંયા તો એ રખડે આમાં.
જો અહીંયા રખડે છે ભાઈ. આને મારવા હાટું ભાઈ ગમે એટલી કાંઈ કરી લ્યો, પણ એને મરવું જ નથી. ભાઈ ફાઇનલી આપણે પાણી પાઈ દીધું ને હવે ઘરે જવાનું ટાણું થઈ ગયું ભાઈ, અંધારું થઈ ગયું. ને હવે આજનો vlog આપણે અહીંયા જ પૂરો કરીએ. જો vlog ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.